તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે કે આધાર કાર્ડથી Google pay કઈ રીતે ચાલુ કરવું. તો તેના માટે તમારો મોબાઈલ નંબર બેંક અને આધાર કાર્ડ સાથે જોડાયેલો હોવો જોઈએ. તો તેના માટે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે, ત્યાં સર્ચમાં જવાનું છે ને ત્યાંથી તમારે Google pay એપ ડાઉનલોડ કરી લેવાનું છે. મારે કરેલું છે ડાઉનલોડ, તો મારે ઓપન બતાવે છે, તમારે ઇન્સ્ટોલ કરવાનું બતાવશે, તો હું ચાલુ કરી દઉં છું એપને. ત્યાર પછી તમારે અહીંયા નંબર નાખવાનો રહેશે, હું નંબર નાખી દઉં છું. પછી અહીંયા કન્ટિન્યુ ઉપર ઓકે આપવાનું છે. હવે તમારે જે પણ ઈમેલ આઈડી હોય એ અહીંયા બધી બતાવશે, તો તમારે જે રાખ્યું હોય અહીંયાથી સિલેક્ટ કરી દેવાની છે. પછી અહીંયા ઓકે આપવાનું છે, એક્સેપ્ટ એન્ડ કન્ટિન્યુ ઉપર. ત્યાર પછી તમારો નંબર રજિસ્ટ્રેશન હશે તો એ સામે મેસેજ જશે બેંકની અંદર, ત્યાંથી તમારું વેરિફિકેશન થશે. થોડી વાર લાગશે મિત્રો. તો આપણું વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે જે પણ ખાતું હોય, કોઈ પણ બેંકમાં, જે પણ બેંકમાં ખાતું હોય એ તમારે અહીંયા બતાવશે. તો મારું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં છે તો અહીંયા બતાવે છે. પછી તમારે not now ઉપર ઓકે આપવાનું છે. હવે આટલું કર્યા બાદ મિત્રો તમારે અહીંયા એક ઓપ્શન આવશે એક્ટિવ બેંક એકાઉન્ટ, ત્યાં ઓકે આપવાનું છે. ત્યાંથી પાછો તમારો બેંકની અંદર મેસેજ જશે અને નંબર રજિસ્ટ્રેશન હોય તો પાછું વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જશે. તો મારું વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે અહીંયા ઈમેલ આઈડીના લોગા ઉપર જવાનું છે. ત્યાર પછી તમારે બેંક એકાઉન્ટ લખેલું ત્યાં ઓકે આપવાનું છે. હવે તમારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે પણ બેંકનું નામ હોય એ બધા બતાવશે. તમારે જે પણ બેંક હોય એ બતાવશે. મારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે તો ત્યાં ઓકે આપવાનું છે. ત્યાર પછી હવે તમારે ફોરગેટ યુપીઆઈ એક ઓપ્શન આવે છે છેલ્લાથી બીજા નંબર ઉપર, ત્યાં ઓકે આપવાનું છે અહીંયા. હવે તમારે અહીંયા એટીએમ ઉપર ચાલુ કરવું છે Google pay કે આધાર કાર્ડ ઉપર, તે અહીંયા તમને ઓપ્શન બતાવશે. તો હું અહીંયા આધાર કાર્ડ ઉપર ઓકે આપું છું. ત્યાંથી હવે અહીંયા કન્ટિન્યુ ઉપર ઓકે આપવાનું છે તમારે. હવે તમારે આધાર કાર્ડના આંકડા આગળના 6 નાખવાના છે, તો હું નાખી દઉં છું. આધાર કાર્ડના 6 અંક આગળ નાખશો પછી અહીંયા નેક્સ્ટ ઉપર ઓકે આપવાનું છે.
સોરી મિત્રો, હું થોડા આંકડા ભૂલી ગયો છું. પછી તમારે અહીંયા ઓપ્શન આવશે, એક તીર મારેલું, ત્યાં ઓકે આપવાનું છે. ત્યાંથી હવે તમારું ઇન્ફોર્મેશન ફોર્મ યુપીઆઈ બની રહી છે. અહીંયાથી હવે તમારો આધાર કાર્ડથી અંદરથી એક ઓટીપી આવશે, તે આપોઆપ થઈ જશે. તો મારા ઓટીપી આવી ગયો છે અને વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી તમારે પાછું રાઈટ ઉપર ઓકે આપવાનું છે. હવે બેંકની અંદર એક તમારો ઓટીપી જશે, એ અહીંયા દાખલ કરવાનો છે. તો મેં બેંકનો ઓટીપી પણ નાખી દીધો. પછી તમારે રાઈટ ઉપર ઓકે આપવાનું છે. ત્યાંથી હવે તમારે યુપીઆઈ સિલેક્ટ કરવાનો છે. તમારા જે પણ આંકડાનો યુપીઆઈ રાખવો એ તમે રાખી શકો છો. ત્યાં નેક્સ્ટ ઉપર ઓકે આપવાનું છે. પછી બીજી વાર પણ તમારે એનો જ ઓટીપી નાખવાનો છે. પછી પાછું રાઈટ ઉપર ઓકે આપવાનું છે. તો તમારો અહીંયા વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે ને તમારો યુપીઆઈ પણ અહીંયા સેટ થઈ ગયો છે.